નમસ્કાર, પ્રાઇમ ટાઈમ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો વિજાપુરના પૂર્વ ધારાસભ્ય સી જે ચાવડા ભાજપમાં જોડાયા છે, જ્યાં તેમની સાથે તેમના કાર્યકરો પણ ભાજપમાં જોડાયા છે. તો કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સીજે ચાવડાએ પ્રદેશ ભાજપના અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે કેસરીયો ધારણ કર્યો છે, જ્યાં વિજાપુર ખાતે સીજે ચાવડા સાથે અનેક હોદ્દેદારો, મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો જે ભાજપમાં જોડાયા છે, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને આગેવાનોની ઉપસ્થિતિમાં જે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, ઊંઝા કડી સહિતના જે ધારાસભ્યો તેમજ સાંસદ શારદાબેન પણ જે જોડાયા હતા. જ્યારે જે સીજે ચાવડાની સફર જે છે કોંગ્રેસ સાથે લાંબી રહી હતી અને જ્યાં તેમણે કહ્યું હતું કે મેં ધારાસભ્ય પદથી જે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે અને વધુમાં કે હવે હું ભાજપમાં જોડાઈ ગયો છું અને મને જે કામગીરી સોંપવામાં આવશે એ કામગીરી કરીશ. મને ખ્યાલ છે કે આ વિજાપુર તાલુકામાં કોને શું જોઈએ છે. તેમણે કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું કે કોંગ્રેસ જે રસ્તે ચાલે છે તે રસ્તે હું ચાલી શકતો નથી. કોંગ્રેસ સારી બાબતને વખાણી શકવાની ક્ષમતા ગુમાવી ચૂકી છે, જ્યાં રામ મંદિરનો વિરોધ કરવો કોંગ્રેસ માટે યોગ્ય નથી.
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબની હાજરીમાં અને મહેસાણા જિલ્લાના તમામ ધારાસભ્યો, સંસદ સભ્ય અને તમામ માજી સાંસદો અને તમામ માજી ધારાસભ્યોની હાજરીમાં અને સંગઠનના તમામ આગેવાનોની હાજરીમાં આજે હું ભારતીય જનતા પક્ષમાં જોડાવા માટે જઈ રહ્યો છું. ટૂંક જ સમયમાં પાટીલજીની હાજરીમાં ભારતીય જનતા પક્ષના એક કાર્યકર તરીકે જોડાઈ જઈશ. જોડાવાનું કારણ આપ પૂછી રહ્યા ત્યારે કહીશ કે સમગ્ર દેશમાં વિકાસની રાજનીતિ ગુજરાતના બે પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ કરી રહ્યા છે અને નરેન્દ્રભાઈ મોદીની આગેવાનીમાં સમગ્ર વિશ્વમાં આજે ભારતનું